Umreth Dakor road પર આવેલા ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને કરાટેના શિક્ષક રાજકુમાર સોનીએ અંગૂઠા પકડવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ આ શિક્ષકે તે બાળકને પોતાની પાસે બોલાવીને ઉપરા છપરી 8 લાફા મારી દીધા હતા. આટલી બધી ક્રૂરતા સાથે લાફાનો વરસાદ કર્યો તેનાથી આ બાળક ખૂબ જ ગભરાઈ ગયો હતો અને સ્કૂલેથી ઘરે આવીને પોતાના વાલીને કંઈ પણ જાણ કરી ન હતી. પરંતુ થોડા દિવસ બાદ તે બાળકને કાનમાં અસહ્ય દુખાવો થયો અને કાન પર સોજો આવી ગયો હતો. ત્યારે વાલીએ બાળકને રાહત થાય તે માટે કાનમાં ટીપા નાખીને રાહત થાય તેમ કર્યું હતું અને બાળકે તમામ હકીકતની જાણ વાલીને કરી હતી. પરંતુ કાનમાં દુખાવો ચાલુ રહેતા અને સોજો ન ઉતરતા બાળકને સિવિલ દવાખાનામાં સારવાર અર્થે લઈ ગયા હતા અને ત્યાં હાજર તબીબે સારવાર કરી અને આરામ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ વાલીએ શિક્ષક રાજકુમાર સોનીને ઘટના વિશે પૂછ્યું તો શિક્ષક વાલી પર જ ઉશ્કેરાઈ ગયો અને ત્યારે દીકરાનો જ વાંક છે અને તમારાથી જે થાય તે કરી લેજો તેમ કહીને ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. અને વાલીએ ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મેનેજમેન્ટને જાણ કરીને તે શિક્ષક રાજકુમાર સામે પગલાં લઈને કાયદેસરની ફરિયાદ કરવા જણાવ્યું હતું. પરંતુ આજ દિન સુધી ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મેનેજમેન્ટે અને વહીવટકર્તાઓએ યેનકેન પ્રકારે શાળાનું નામ ન બગડે તેવા પ્રયત્નો કરીને શિક્ષક રાજકુમાર સોની સામે કોઈ કાયદેસરના પગલાં લઈ કોઈપણ પ્રકારની ફરિયાદ કરી નથી અને આ બાળક મેનેજમેન્ટે ખબર અંતર પણ લીધા નથી કે બાળકને કોઈ શારીરિક ખામી છે કે કેમ તે પણ જાણકારી મેળવી નથી. બાળકના પિતાની અરજી મુજબ તેમના દીકરા શરીરે ખૂબ જ નબળા છે અને શિક્ષક રાજ સોની કરાટે શીખવાડવાનું કામ કરે છે. જેઓએ આ બાળકને લાફા મારીને ગંભીર માર માર્યો છે, પરંતુ પ્રાથમિક સારવાર લીધા બાદ બાળકને ભવિષ્યમાં ડાબા કાનમાં ગંભીર ઉણપ આવી શકે અને કાયમી બહેરાશ આવી જાય તેવી શક્યતાઓ છે. સમગ્ર મામલે ડાકોર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવી છે. Reporter Fakhruddin Kazi, Gujarat Crime News, Umreth.